વાગરા તાલુકાના ચાંચવેલ, મુલેર, કેશવળ, ગંધાર, કડોદરા, પહાડ, ત્રાકલ, મછાસરા સહિત જિલ્લામાંથી ખેડૂતો કિસાન સંઘના નેજા હેઠળ મુલેર ચોકડી પર એકત્ર થયા હતા. ખેડૂતોની ફાઇલમાં અનેકવાર ભૂલો કાઢતા ઓએનજીસીના એચઆર વિભાગના અધિકારી શેખ વિરુદ્ધ કિસાનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતને પાક અને જમીન વળતરના નાણાં ચૂકવવામાં આવ્યા નથી, જેને પગલે ખેડૂતોએ મોરચો માંડ્યો છે. આ તબક્કે ઓએનજીસીના સિક્યુરિટી ઇન્ચાર્જ ત્રિવેદીએ ખેડૂતની વાત સાંભળી ઉપલા અધિકારીને જાણ કરી હતી. ખેડૂતના વણ ઉકેલ્યા પ્રશ્નોને વાચા આપવા જવાબદાર અધિકારી ફડક્યા ન હતા. ખેડૂતોના વિરોધને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે વાગરા પોલીસ મુલેર ખાતે દોડી આવી હતી. ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ ના આવે ત્યાં સુધી ઓએનજીસીના ખેતરમાં ચાલતા કામો અટકાવી દેવાનો હુંકાર કરવામાં આવ્યો હતો. કિસાન સંઘના પ્રદેશ પ્રમુખ દેવુભા કાઠીએ ખેડૂતોને ન્યાય નહીં મળે તો જલદ કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
ખેડૂતોની વ્યથા કથા સાંભળી અને ખેડૂતોની વ્યથા કથામાં અમોને સાચું લાગ્યું, એટલે અમે ઓએનજીસીને લખાણ આપેલું છે અમારી સહી સાથે કે આ વ્યક્તિ સાચી છે અને અમે એમાં પણ સહમત છીએ. ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો બાકી છે, આરઓયુ, ક્રોપ લોસ અને બાકી તો જે નાના મોટા પ્રશ્નો તો ઘણા બધા છે. વારંવાર આપણે મિટિંગની માંગણી કરીએ છીએ પણ મિટિંગ આપતા નથી અને જે મિટિંગ આપે છે તો એની સાથે મિટિંગની તારીખો ફર્યા કરે છે. કલેક્ટર સારા છે, ઓએનજીસીના અધિકારીઓ પણ સારા છે, પણ વચ્ચેના જે મીડિયા જે છે એના કારણે એ થાય છે. પરંતુ હવે અમે એક જ નક્કી કરેલું છે કે જે પ્રશ્ન હોય તે ખરો, પણ હવે ખેડૂતોના જે પ્રશ્નોનો નિકાલ નહીં થાય તો હવે અમારે જલદ કાર્યક્રમો આપવા પડશે, ઓએનજીસીના કામો બંધ કરાવવા પડશે, બાકીનો બધો જ જલદ કાર્યક્રમ.